તો પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોરબંદરના અરબી સમુદ્રમાં જોખમી માછીમારી જોવા મળી કે જ્યાં પોરબંદરના અરબી સમુદ્રમાં જોખમી માછીમારી, ત્યારે સમુદ્રમાં ભારે કરંટના લીધે દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે કે જ્યાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે, ત્યારે ટાયર ટ્યુબના ભરોસે પાંચ લોકો સમુદ્રમાં ઉતર્યા હતા. જ્યાં માછીમારી કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે તોફાની સમુદ્રમાં ઘટના બને તો કોણ જવાબદાર, જે પણ એક મોટો પ્રશ્ન છે કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર પોરબંદરથી સામે આવી રહ્યા છે કે જ્યાં પોરબંદરમાં જે કહી શકાય કે પાંચ જે લોકો છે માછીમારી કરતા જોવા મળ્યા છે. હાલમાં જે સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે અને તેને લઈને તંત્ર દ્વારા પણ સમુદ્ર કિનારે ન જવા માટે જે કહી શકાય જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે અને સૂચના પણ આપવામાં આવી છે માછીમારોને કે દરિયો ન ખેડો. આમ છતાં પણ કેટલાક જે દરિયા ખેડૂત છે તે આ જે સૂચનાને અવગણી અને માછીમારી કરવા માટે માત્ર ટ્યુબનો સહારો લઈ અને દરિયામાં ઉતર્યા હતા. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં માત્ર ટ્યુબના સહારે માછીમારી કરવા માટે જે માછીમારો છે દરિયામાં ઉતર્યા હતા અને પોતાના જીવના જોખમે દરિયો ખેડતા સ્પષ્ટ જોઈ શકાય છે. ત્યારે આ અંગે મુખ્ય પ્રશ્ન એ છે કે જ્યાં તંત્ર દ્વારા જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિએ દરિયો ન ખેડવો, આમ છતાં પણ પાંચ લોકો કેવી રીતે દરિયામાં પહોંચ્યા તે સૌથી મોટો પ્રશ્ન છે કે જ્યાં પોલીસની જે પેટ્રોલિંગની જે કાર્યવાહી છે એમાં પણ ક્યાંક ને ક્યાંક સવાલ ઉભા થઈ રહ્યા છે. ત્યારે આ પાંચ લોકો કે જેઓ દરિયો ખેડવા માટે દરિયામાં ઉતર્યા છે, આ પાંચ લોકોના જીવ જશે અથવા તો તેઓ જે કહી શકાય અન્ય ઘટના બનશે તો કોણ જવાબદાર, તે પણ એક મોટો પ્રશ્ન છે કે હાલ તો જે પોરબંદરથી આ મહત્વપૂર્ણ સમાચાર, અરબી સમુદ્ર છે તેમાં જોખમી રીતે માછીમારી કરવામાં આવી રહી છે, જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો. ત્યારે હાલમાં જે ચોમાસાની જે ઋતુ છે અને તેને લઈને સમુદ્રમાં જે કરંટ પણ જોવા મળતો હોય છે અને જેને લઈને તંત્ર દ્વારા દરિયો ન ખેડવા તેમજ કોઈ પણ લોકોએ તે દરિયા કિનારે ન જવા જે જાહેરનામું પણ પ્રસિદ્ધ કર્યું હતું અને આમ છતાં પણ કેટલાક લોકો એને અવગણી અને માછીમારી કરતા જોવા મળ્યા. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં પાંચ લોકો માત્ર ટ્યુબના સહારે માછીમારી કરવા માટે દરિયામાં જોવા મળી રહ્યા છે. ટ્યુબના સહારે પાંચ લોકો સમુદ્રમાં ઉતર્યા હતા, જ્યાં માછીમારી કરતા હોય તેવા દ્રશ્યો સ્પષ્ટ જોઈ શકાય છે. ત્યારે તોફાની સમુદ્રમાં કોઈ ઘટના બનશે તો કોણ જવાબદાર, તે પણ એક મોટો પ્રશ્ન છે.